રણુજા દર્શન કરીને પછી અમે પહોંચી ગયા છે પોકરણ. અત્યારે આ પોકરણના કિલ્લાની બહાર અમે ઊભા છે. જોઈ શકો છો, આ કિલ્લો છે બહુ મોટો અને આ ગાડીઓ અમારી પાર્કિંગની અંદર પાર્કિંગ કરી દીધી છે. પછી અંદર જઈને અંદરનો નજારો પણ બતાડવાના છે, તો બ્લોગને લાસ્ટ સુધી જોજો અને નવા હો તો ફોલો જરૂર કરી લેજો. આ છે કિલ્લાની અંદરનો વ્યૂ, કંઈક આવો છે. આ કંઈક કિલ્લાની અંદરનું છે, જોઈ લો આવી રીતે. અને આ બધા મારા મિત્રો છે. આ આપણા અજયભાઈ છે. આ તોપ. વરસાદનું વાતાવરણ છે અને વાતાવરણ બી એકદમ કમ્પ્લીટ છે અને ફરવાનો પણ મજા આવી રહી છે. તો તમે પણ વિડીયોને જોતા રહીને મજા લો. બાકી જો બધા આમ તો બધા દ્વારને તાળા મારેલા છે. આ છે કટાર, તલવાર અને આ છે પોકરણના વંશજોનો તસવીરો અને આ એમની તલવારો. આ છે અહીંના રાજાનો પોશાક.
આ નાના હતા ત્યારના ચિત્ર.
આ બાબા રામદેવજીના કપડાં છે, એમના ને એમના ભાઈના.
આ બે નાના નાના, બે મોટા, બે મોટા થાય.
આ છે તેમની રામદેવ બાબાની તસવીરો. આ છે સંદૂક, જૂનો સંદૂક અને આ કાતર અને આ ચરણ પાદુકા. આ પહેલાંના સમયમાં ચલણ ચલાવવામાં આવતું હતું તે અત્યારે ધારો કે આપણે પૈસા વાપરીએ છીએ તે રીતે પહેલાં મોહર હતી તે મોહર. અને આ ચિહ્ન જે મહેંદીના ચિહ્ન હાથમાં પાડવા. કિલ્લા ઉપરનો વ્યૂ, ફૂલ વ્યૂ.
ને અહીંયા આગળ રાધા કૃષ્ણનું મંદિર આવેલું છે. અંતરની શીશીઓ અને સંદૂક અને આ ચરણ પાદુકા, આ લેડીઝ વેશભૂષા. આની ખિડકીની અંદરથી જો કિલ્લાનો પૂરો વ્યૂ કેવો દેખાય છે જોઈ લો. આ બાજુથી રહીને પૂરો કિલ્લો, બીજી ખિડકીમાં તો વ્યૂ, હજારો ખાટલો, પછી ઘંટી છે અને પાણીના માટલા છે, જોઈ શકો છો. અને આ દેશી ચૂલો જૂનો, ઘોડાની ઉપર મૂકવાનો ખાંચો જોઈ લો. દ્વાર દેવો, દ્વાર કેવો છે, એકદમ જૂનવાણી છે. અને આ મશીન છે જો આવી રીતનું કંઈક. અને આ છે હાથીની અંબાડી. જો હાથી ઉપર મૂકવામાં આવે ને પછી બેસવામાં આવે એ અંબાડી છે. આ અહીંની જગ્યામાંથી એક જગ્યા છે જેને પાલકી કા કમરા નામથી ઓળખવામાં આવે છે, તે જગ્યા છે. જોઈ લો તમે, જ્યાં પાલકીઓ પહેલાંના સમયમાં ટ્રાવેલ કરવા માટે પાલકીઓ વાપરતા હતા એ પાલકી છે આ. તોપો અને આ બારૂદ ગોળા, મહારાજાઓને બેસવાની ગાદી, દરબારમાં બેસવાની ગાદી. આ છે સૌથી મોટી તલવાર, જોઈ શકો છો તમે. અને આ સંદૂક મોટો, અને આ હાથવાળા દમણા. આ છે પહેલાના જમાનાના લોક, અત્યારે આપણે લોક કહીએ છીએ, જૂના તાળા. આ છે મહેલ, મહેલની અંદરનો વ્યૂ. બહુ મોટો કિલ્લો છે, વિડીયો પણ લાંબો થવાનો છે, તો લાસ્ટ સુધી જોજો અને નવા હોય તો ફોલો કરી લેજો. તો ચલો અંદર જઈએ છીએ, અંદરના વ્યૂ તમને બતાડીએ. અને ઉપરની માળ છે ત્યાં ભગવાન દ્વારકાધીશનું મંદિર છે, જ્યાં રાજા અજમલજી દર્શન કર્યા કરતા હતા, એ મંદિર છે આ, જોઈ લો. ઉપર ચડવાની સીડી જોઈ લો. અમે કિલ્લા ઉપર અત્યારે ચડી રહ્યા છીએ અને ઉપરનો વ્યૂ બહુ સારો છે, તે તમને બતાડીશું, તો તમે બ્લોગને લાસ્ટ સુધી જોજો હો. જો આવો કંઈક વ્યૂ છે. અને આ જે મંદિર છે, હમણાં આપણે દર્શન કર્યા એ. અને આ ઘુમ્મટ બારી છે. તો મિત્રો, હવે તમને બતાડી રહ્યા છે જે બાબા રામદેવજીની એમના જન્મમાં એમને કઈ કઈ લીલાઓ રચી છે તેના તમને દર્શન કરાવીએ છીએ, તો તમે જોજો. તો આ પારણ્યું છે જે બાબા રામદેવજીએ ઝૂલતા હતા એ પારણ્યું. અને આ છે જે મૂર્તિ દ્વારા દર્શાવવામાં આવેલ એમની લીલા. જોઈ શકો છો. આ છે કિલ્લા ઉપરનો વ્યૂ, તમે જોઈ લો. અને આ જે તમને બતાવીએ છીએ આ બારી છે, એના દ્વારા દુશ્મન ઉપર નજર રાખી શકાય તે માટે આવી નાની નાની ખિડકીઓ છે, જોઈ લો. ઉપરનો વ્યૂ જુઓ, હજુ પણ બહુ સારો વ્યૂ દેખવા મળશે તમને. તમે ખાલી ફોલો કરી રાખજો અને વિડીયોને કન્ટિન્યુ જોતા રહો. વિડીયો થોડોક લાંબો બની જશે અને યુટ્યુબ ચેનલ પરથી દેખતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ જુઓ કિલ્લા ઉપરનો પૂરા કિલ્લાનો વ્યૂ. અને આ તમે જોઈ રહ્યા છો રાઉન્ડ તોપ, જે રાઉન્ડ ચારે દિશાઓમાં પથરાયેલો તોપ એને સજાવવામાં આવ્યો છે. અને હાલ હવે અમે આગળ વધી રહ્યા છે. કિલ્લો હજુ પણ બહુ લાંબો છે, જોતા જોતા વિડીયો પણ લાંબો થઈ શકે, તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો. એક્ઝેક્ટ મેન મહેલ, એની અંદર અત્યારે જવાનું પ્રતિબંધ છે. અને આ તમે તોપો જુઓ, કેટલી જૂની તોપો છે. ને હવે અહીંયા અમે થોડા ઘણા ફોટા પાડીશું, પછી આગળ વધીશું. કિલ્લાનો વ્યૂ જોઈ લો તમે.
બે સિપાહી આવે છે.